jayswaminarayan. અમારી ચારધામ યાત્રા પ્રવાસ દિન પ્રતિદિન જ્યારે તીર્થક્ષેત્રની અંદર દર્શન કરવા જઈ રહી છે ત્યારે તમે જોઈ રહ્યા છો કે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો માલેગાંવ એ પ્રસાદીભૂત માલેગાંવની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં અમે દર્શન કરી રહ્યા છીએ. રાત્રિનો સમય હતો, શયન થઈ જવાની તૈયારી હતી. જે તમે દર્શન કરી રહ્યા છો તે હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવ છે. શયન થઈ ગયા હોવા છતાં જ્યારે આટલા સંખ્યાની અંદર યાત્રાર્થીઓ પધાર્યા છે, તમે પ્રસાદીના ચરણારવિંદના દર્શન કરી રહ્યા છો. જે બાજુમાં જ સભામંડપ છે ત્યાં પધરાવેલા છે નિત્યાનંદ સ્વામી, નારાયણ મુનિદાસજી સ્વામી કે જેમણે આ મંદિર એ બંધાવ્યું હતું, એ તમામ સંતોના અહીંયા ફોટાઓ રાખવામાં આવ્યા છે. હવેલી ટાઈપ કહેતા બંગલા ટાઈપ આ માલેગાંવનું મંદિર છે. યાત્રાર્થીઓની બહોળી સંખ્યા હોવાથી તમે જે ચરણારવિંદના દર્શન કરી રહ્યા છો તે પ્રસાદીભૂત ચરણારવિંદ છે કે જ્યારે નીલકંઠ વર્ણી રૂપે શ્રીજી મહારાજ અહીંયા પધારેલા ત્યારે વર્ણિરાજ આ જગ્યાએ બેઠેલા હતા અને જ્યાં ચરણારવિંદ છે ત્યાં એમ કહેવાય કે અહીંયા હરિભક્તોના મકાન હતા અને પછી એ સમર્પિત થતાં મંદિર બાંધવામાં આવ્યું છે. અવનવી કલાકૃતિ લાકડાની અંદર કંડારાયેલી છે. શયન થયા પછી પણ યાત્રાર્થીઓનો મહિમા જાણી અને અહીંયાના ભગત પાર્ષદ એમણે અમને દર્શન કરાવી આપ્યા હતા. દર્શન કર્યા બાદ સાંખ્યોગી બહેનો એ બહાર ઓટલા ઉપર બેઠા છે, જેને તમે દર્શન કરી રહ્યા છો. હવે જે તમે નજારો નિહાળી રહ્યા છો એ ઝાંઝેશ્વર મહાદેવનો ગેટ છે, જે માલેગાંવની બહાર આવેલા ઝાંઝેશ્વર મહાદેવ એના દર્શન કરવા જઈ રહ્યા છો કે જ્યાં નીલકંઠ વર્ણી જ્યારે વનવિચરણ કરતાં કરતાં પધારેલા ત્યારે આ ઝાંઝેશ્વર મહાદેવ ત્યાં નીલકંઠ વર્ણીજી રોકાયેલા છે. જે ઝાંઝેશ્વર મહાદેવના કિનારે મોસમ અને ગિરણા નદી આ બંનેનો સંગમ છે, ત્યાં ચરણારવિંદ પધરાવેલા છે. જે ચરણારવિંદની અંદર માલેગાંવનું મંદિર બંધાવનાર એવા સંતનું ચિત્ર તમે જોઈ રહ્યા છો. બાજુમાં નીલકંઠ વર્ણી છે, એક બાજુ માલેગાંવનું મંદિર છે અને એક બાજુ શિક્ષાપત્રી છે. જે જગ્યાએ ચરણારવિંદ સ્થાપિત કર્યા છે ત્યાં તમે જોઈ શકો છો કે આખા દિવસમાં દર્શન કરી અને જાણે થાકી ગયા હોય એટલા માટે તમામ યાત્રિક બહેનો એ વિશ્રાંતિ લઈ રહ્યા છે. હવે જે તમે દર્શન કરી રહ્યા છો તે ઝાંઝેશ્વર મહાદેવનું ગર્ભગૃહ, જ્યાં સાંખ્યોગી બહેનો દર્શન કરી રહ્યા છે તેને તમે એની સાથે પણ દર્શન કરી રહ્યા છો. ઝાંઝેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ એક પછી એક એમ તમામ બહેનો ગેટમાંથી બહાર આવતા જાય છે. હવે જે તમે અતિશય કલાકૃતિવાળું નકશીકામવાળું મંદિર નિહાળી રહ્યા છો તે શ્રી સ્વામિનારાયણ મંદિર જલગાંવ, કે જે જલગાંવની પ્રતિષ્ઠા તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસથી તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ ના રોજ કરવામાં આવી, જ્યાં લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. નયનરમ્ય અતિ અદ્ભુત કલાકૃતિવાળું મંદિર છે. મંદિરની અંદર અમે મંગળા આરતીના દર્શન કરી રહ્યા છીએ, કેમ કે માલેગાંવ દર્શન કર્યા બાદ અમારી નાઇટ જલગાંવમાં હતી. તમામ સાંખ્યોગી બહેનો એ જલગાંવની અંદર લક્ષ્મીનારાયણ દેવ એમના દર્શન કરી રહ્યા છે. જેના જે દર્શન કરી રહ્યા છે એના દર્શન તમે પણ કરી રહ્યા છો. માટે ઘેર બેઠા જે જે લોકો આ યાત્રાના દર્શન કરે છે એના ભાગ્યના અહોભાગ્ય માનો કે ઘેર બેઠા આવો લાવો તમને મળી રહ્યો છે. હરિભક્તો દંડવત પ્રણામ કરી રહ્યા છે, જે તમારી નજરે દેખાઈ રહ્યા છે. એ સુખશૈયાની અંદર ધર્મદેવ પંચમુખી છે. આ એક સુખશૈયા એવા છે કે જ્યાં ધર્મદેવનું સ્વરૂપ પંચમુખી છે. રાધાકૃષ્ણ દેવના તમે દર્શન કરી રહ્યા છો ને તમામ બહેનો લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ એની સમીપે લાઇનમાં ઊભા રહી ગયા છે. અને જે તમે અતિ નયનરમ્ય દ્રશ્ય જોઈ રહ્યા છો તે તમામ યાત્રિકોનો સમૂહ ફોટો છે. આ જલગાંવનું મંદિર અતિશય ખાનદેશની અંદર કદાચ હું માનું ત્યાં સુધી મોટામાં મોટું મંદિર આ જલગાંવનું હશે, જેની આજુબાજુની અંદર સરસ મજાનો નજારો દેખાય એવો લીલોછમ બગીચો છે. પરમાત્માને કાયમના માટે પુષ્પમાળા પહેરાવવામાં આવે એના માટે નાના નાના પૌધાઓ ફૂલબાગની અંદર રોપવામાં આવ્યા છે. નાના નાના છોડો, લીલી હરિયાળી, જેનું ફૂલને જોતા આપણું જીવન પણ મગમગતું બની જાય એવા નાના નાના છોડો એ ફૂલની અંદર જોઈ રહ્યા છો. એ પટાંગણની અંદર ફૂલ ચૂંટતા મારા સાંખ્યોગી બહેનો એને પણ તમે જોઈ રહ્યા છો. હવે તમે જે દર્શન કરી રહ્યા છો તે લક્ષ્મીનારાયણ દેવના શણગાર આરતીના દર્શન કરી રહ્યા છો. એમ કહેવાય કે કદાચ હું ભૂલતી ન હોય ત્યાં સુધી જે જલગાંવની અંદર લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરવામાં આવી છે એ લક્ષ્મીનારાયણ દેવ એ સામાન્ય મૂર્તિ કોઈ નથી અને ક્યાંયથી ખરીદેલા પણ નથી, પરંતુ એમ કહેવાય છે કે એ લક્ષ્મીનારાયણ દેવ શ્રીજી મહારાજ વખતથી વડતાલની અંદર હતા અને વડતાલમાંથી એ લક્ષ્મીનારાયણ દેવ એમને આ જલગાંવની અંદર પ્રતિષ્ઠા કરવામાં આવી છે. લક્ષ્મીનારાયણ દેવના આરતી બાદ અમે આગળ દક્ષિણ ભારતની યાત્રા અને એના પછી ઉત્તર ભારતની યાત્રા કરતા હોવાથી હવે આગળ પ્રયાણ કરવા માટે આરતી લઈ અને સૌ કોઈ યાત્રિકો એ પ્રયાણ કરી રહ્યા છીએ.
ચારે બાજુ વિશાળ પટાંગણની અંદર આ કલાકૃતિવાળું મંદિર છે, જે કલાકૃતિ એની તમે કમાનો જોઈ શકો છો. જે મંદિરની અંદર રામ, લક્ષ્મણ, જાનકી તેમજ જગન્નાથ ભગવાન અને ઉપરનો જે નજારો તમે નિહાળી રહ્યા છો એ ઘુમ્મટનો ભાગ છે. અતિ સૂક્ષ્મ એની નકશીકામ છે અને જાણે સૂર્યોદય થઈ રહ્યો હોય અને સાષ્ટાંગ હનુમાનજી મહારાજ એને દંડવત પ્રણામ જાણે આપણે કરીએ એવું મન થઈ જાય એવા કિંગ ઓફ સારંગપુરથી જે હનુમાનજી મહારાજને લાવવામાં આવ્યા એ જ શ્યામશિલાની અંદર હનુમાનજી મહારાજ અહીંયા બિરાજમાન છે. હજુ હનુમાનજી મહારાજની મૂર્તિનું કામ અધૂરું હોવાથી તમે હસ્તનો ભાગ એને જોઈ રહ્યા છો. હવે તમે જે ટાવરના દર્શન કરી રહ્યા છો, જે ગેટના દર્શન કરી રહ્યા છો, તે ખાન દેશનું આવેલું સાવદા ગામનું શ્રી સ્વામિનારાયણ મંદિર છે. જે મંદિરની અંદર તમામ યાત્રાર્થીઓ એ પ્રવેશ કરી રહ્યા છે. સવારનો પોર હતો. જલગાંવથી અમે નીકળ્યા પછી પહેલાં જ અમે સાવદા ગામની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ સાવદા ગામ એ પર ભગવાન સ્વામિનારાયણ એના ચરણ કમલથી પાવન થયેલી આ ભૂમિ છે. આવા તીર્થયાત્રાની અંદર એક એક ગામડાની અંદર દર્શન કરતા અતિશય આનંદ થાય. સાવદાની અંદર અમે પહોંચ્યા ત્યારે બરાબર રાજભોગનો સમય હતો, એટલે ભગવાનના દ્વાર બંધ હતા. તમામ યાત્રાર્થીઓ ત્યાં બેસી અને ધૂન કરી અને જાણે પરમાત્માને કહેતા હોય કે જલ્દી તમારા દ્વાર ખોલો તો જલ્દી અમારું યાત્રા પ્રયાણ છે એ આગળ વધે. પરંતુ પરમાત્માની કંઈક ઈચ્છા હશે એના મુખેથી, યાત્રાર્થીઓના મુખેથી ધૂન સાંભળવાની, એટલે તમામ યાત્રિકો એ ધૂન કરી રહ્યા છે. હવે તમે જે પરિસરની અંદર સાવદા મંદિરનો ઇતિહાસ એને તમે જોઈ રહ્યા છો. સાંખ્યગી બહેનો ધૂન બોલાવી રહ્યા છે અને યાત્રાર્થી બહેનો બે તાલીના નાદથી પરમાત્માની મૂર્તિની અંદર મગ્ન થઈ અને ધૂન કરી રહ્યા છે. કેટલી વાર સુધી શ્રી સ્વામિનારાયણ મંત્ર જાપ થયો અને તરત જ ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ એના દ્વાર ખુલ્યા. રાજભોગની આરતીના સૌ કોઈ દર્શન કરી રહ્યા છે, એની સાથે તમે પણ દર્શન કરી રહ્યા છો. રાજભોગ આરતી એમ કહેવાય કે તમામ સંપ્રદાયની અંદર આરતીનો બહુ વિશેષ મહિમા કયો છે કે જેના સાત આટાઓ હોય અને કંઈક સમય મળશે તો વિસ્તારથી વાત કરવામાં આવશે. આર્તનાદથી જે પરમાત્માને પ્રાર્થના કરવી અને એની સાથે જે આરતી કરવામાં આવે એનો અતિ અણમોલ મહિમા છે કે હે પરમાત્મા, આરતી લીધા બાદ જે આરતી આપવામાં આવે છે એનું કારણ છે, બાજુમાં તમે બાલ સ્વરૂપ એવા કૃષ્ણ પરમાત્માના દર્શન કરી રહ્યા છો, જે કૃષ્ણ પરમાત્મા એ અદ્ભુત પ્રસાદીના છે. હવે જે સાવદા મંદિરની અંદર સચવાયેલી એવી અદ્ભુત સહજાનંદ સ્વામીની જમવા બેસે ત્યારે ખેસ છે એને કાનની પાછળ રાખે એવી રીતે પ્રભુ સહજાનંદ સ્વામી બેઠા છે. ચરણારવિંદ, બીજા સહજાનંદ સ્વામીના મૂર્તિ તેમજ ચાદર આદિ પ્રસાદીની વસ્તુઓ છે. સુખશૈયાની અંદર હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, રાધિકાજી, એમની સાથે નાના બાલમુકુંદજી એના દર્શન થઈ રહ્યા છે. મધ્ય મંદિરની અંદર હરિકૃષ્ણ મહારાજ, રાધાકૃષ્ણ દેવ એના દર્શન થઈ રહ્યા છે. અને જે તમે સામે મૂર્તિની સામે જે સાડી આદિક જોઈ રહ્યા છો તે લક્ષ્મીજીને લાડ, રાધાજીને લાડ લડાવવા માટે તમામ યાત્રાર્થી બહેનો એ વસ્તુઓ લાવી અને પરમાત્માને અર્પણ કરી છે. હવે જે આપણે દર્શન કરી રહ્યા છીએ તે રંગબેરંગી કૃતિની અંદર સાવદા મંદિરના ઘુમ્મટનો ભાગ છે, મંદિરના પરિસરનો ભાગ, અંદરના ગર્ભગૃહનો ભાગ, એના આપણે દર્શન કરી રહ્યા છીએ. પહેલાંના મંદિરોની અંદર આ રીતે જ્યારે આરસ પથ્થરના મંદિરો નહોતા ત્યારે કલર કામથી આ રીતે અનેક વિધવિધ ચિત્રો એને બનાવી અને મંદિરો બનાવવામાં આવતા હતા. તો આ સાવદા મંદિરનું દર્શન એ અતિશય અદ્ભુતકારી છે. ચરણારવિંદ છે ચોકની અંદર, એમાં તમે દર્શન કરી રહ્યા છો. સાવદા ગામની અંદર ભાવજી નામના મહાન ભક્ત થઈ ગયા, જે પંઢરપુર નિવાસી વિઠ્ઠલનાથ ભગવાનના પરમ ઉપાસક હતા. એક દિવસનો સમય એને સંકલ્પ થયો કે મારો મોક્ષ કેમ થશે. તમે જોઈ શકો છો કે પરિસરની અંદર તમામ યાત્રાર્થી બહેનો ઊભા છે અને ચરણારવિંદની પાસે સંખ્યોગી બહેનો એ મહિમા સમજાવી રહ્યા છે. ભાઉજીને આર્તનાદથી અંતરની અંદર એમ થયું કે મારું મોક્ષ કેમ થાય, ત્યારે અવાજ આવ્યો કે જુનાગઢની અંદર swaminarayanbhagvanના પ્રગટ સંતો છે, એનો યોગ કરો, એના થકી તમારો મોક્ષ થશે. અને ત્યારબાદ ભાઉજી નંદ સંતોના યોગથી એમને નિશ્ચય થયો અને નિશ્ચય થતાની સાથે જ એ ગઢપુરની અંદર આવ્યા. ગઢપુરની અંદર ભગવાન સ્વામિનારાયણ વત્તુ કરાવતા હતા અને વત્તુ કરાવતા ભગવાન સ્વામિનારાયણે મનુષ્ય લીલા આદરી અને જમવાનું માગ્યું. ભાઉજીને એમ થયું કે ભાઉજીને નિશ્ચય થયો, ભાઉજીને મનુષ્ય ચરિત્રની અંદર સંશય થયો અને રડવા લાગ્યા કે હું ખોટો અહીંયા આવી ગયો. અને એ જ વખતે ફરી સમજાવવાથી ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા માટે ગયા અને એ જ વખતે ભગવાન સ્વામિનારાયણે દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા અને ભાવજીને નિશ્ચય થયો. અને ત્યાર પછી આખા સાવદા ગામની અંદર સૌ પ્રથમવાર શ્રી swaminarayanbhagvanની અલખ જગાવી હોય તો ભક્તરાજ ભાવજી, એવું આ પ્રસાદીભૂત સાવદા ગામ છે.